आई, हे भगवान, तेरी लीला अपरंपार है।
લે આયરો ચિયો મારો ઓળશ્યો ખાટલું આમ કર, આમ ભય પડે, આમ પાવો ગોડો જ નહીં. લાય મન જવા દે કણ. ઓય, અરે ચો નો લે તું ભાઈ? ઓય, બોલે તું ભાઈ, તો તું ભાઈ તું બોલે લે બોલે નહીં યાર, બોલે લે બોલે.
એ મારા કાકા બોલી આવું.
કાકા, આ જલ્દી હેડો, પેલો ગોડો આય મને મારા, હું એને મારીને આવ્યો હોય.
હા,
આપણો ખાટલો સુધી લઈ જો કાકા.
તને ઉધી માર્યો?
ઉવ્વ, મેં એને શર્ટ સુધી ફાડ નાખ્યો.
ચોકણ આવ્યો હતી?
આ પેલા આપણો ખાટલો લઈ ગયો.
ઈકડા દોડતા.
ઉવ્વ, જલ્દી દોડો હેડો. અરે કાકા, આપણો મોચો લઈ જાય.
અરે ગોડો, કોને તને માર્યો?
ઉવ્વ ઉવ્વ, પકડો મોચો, પકડી ગયો.
લે લે, પકડું ભરે આપણો જો
પકડે પકડે કાકા,
પકડે.
મને મારે
સાચી, આ તો આપણો બેનો મારે એવું કરે ગોડો. હા, ગોડો આવ્યો હો, બહુ ગોડો.
કાકા, દોડો ને મારશે.
દોડતા. સચિન, સાચી જગે આ ગોડો જબર આવ્યો તો સચિન.
હા, ઉવ્વ
હા, બાટલો પીને આવ્યો તો ખૂબ આપણો ખાટલો સુધી લઈ ગયો તો અડધી રાતે.
શીખો કાકા.
હા, લે જતા રહી જલ્દી, ઓય આવના થારું હો.
ઉવ્વ
લે સુઈ જા જલ્દી.
કાકા, હું હું ઊંઘું ઘરમાં.
તો ઘરમાં કે ગોડાને બીક લાગે?
ઉવ્વ, મને બીક લાગે. ઉવ્વ.
હા, તે ઘરમાં સુઈ રહેતા. તારી શિયાળામાં તો ગોડા હેડે આવો.
લે લાલભાઈ ગલ્લો બેવા આવતા નહીં હમણાં. આમ તો કેવું નહીં પડતું ને આઈ જાય. લાય ખબર કાઢ્યા દે છે. લે લાલભાઈ, ઓ લાલભાઈ, લાલભાઈ ઉઠો કે.
હા. હું
અલે આ પેલો ગોડો નહીં, આ ગોડો એ મારા ઉપર પડે તો
હા હો. અલે આ ગોડાએ તો હમણાં બાપ બેટા બેને મારે સચીનો ઘરમાં ઉજ્યો તો.
મને બે ત્રણ મેલી હાલ તો
શીખા ચીએ ગમથી આવ્યો એવો ગોડો બધો દોડાઈ રહ્યો કે શું કરશો હવે?
બજાજી નો ત્રાસ વધી ગયો.
તો શું કરશો તાન તમે હવે?
ચોઈ આવ્યો રહ્યો ગોડો.
શી ખબર છે ગમથી આવ્યો, મને નહીં ખબર.
હવે મેલવા તો આવો ઘેર મૂકી દી જાય.
એટલે મને જ બીક લાગે, હું હું મેલવા આવું?
એટલે એમાં નહીં બીક લાગે.
ના તું તારા ખાટલા મુઈ જાવ હોય.
આ તો હું આવી છું તાન.
હા તે હુઈ જાવ હોય.
હારું હેડો તાન, હું તો આવી છું. મને તો બીક લાગે ઘેર સીધી જવું.
હવે હું મેલવા આવું તો મને ફેર આવવો પડે તો મારા પગ ભાઈ નાખે ગોડો.
એ વાત સાચી, તમને બીક લાગે મને બીક લાગે, જવું છે તે.
આવડા ને આવડા ખોટ મેલતો તો.
આ મારા ઉપર પડ્યો, મને તો બીક લાગી, ચોઈ પડ્યું આવું વસ્તુ.
હા તો હુઈ જાય હોય.
હારું હેડો તાન.
દે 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 દે. ગોડવા ઝુંઘો નહીં દે.
આ ઊંઘવા નહીં દે જેવું લાગી દઈશ સર.
એમ કર, હું હું હુઈ જાઉં કે તું હુઈ જા, બે અમે એકાદો હુઈ જઈએ અને એક જણ વર રાખો.
ના તમે વર રાખો, હું હુઈ જઉં.
હા તો તું હુઈ જા, હું વર રાખું તાન.
સારું પા વર રાખજો પા, જતા ના રહેતા ચોય.
હા હા નહીં જતો રહું.
હા અરે આ રાખો તમારા જોડે હોય, ગોડા ના આપત ના દેતા આટલા.
આવતો ગોડો મને હુઈ જવા દે, એના મોર આવશે તો થઈ પડશે.
લે લાલભાઈ, એ લાલભાઈ, લે ગોડો આયો, લે દોડાવો.
હા
લે લાલભાઈ, ભાઈ નાખ્યા રે.
અરે રવા દે,
લે લાલભાઈ દોડાવો ને.
અરે રવા દે.
લે લાલભાઈ, હું તમે ઘેર ઊંઘે ને પેલો ગોડો ઊંઘવા નહીં દે, મને એવું લાગે આજ તો.
આજ આપણે ઊંઘવું બહુ કાઠું પડી જવાનું.
ચોઈ આવ્યો અરે ગોડો.
શીખર છે ગમનો ગોડો આવ્યો તે કોઈ આપણને નહીં ઊંઘવા દેતો.
તારો ત્રાસ કેટલો વધી ગયો એનો.
એમ કર, તમે જો મારવા તાન.
હું ચો કેમ મારવા જવું? લેડો આપણે બે ત્રણ તળાવમાં ચોક મેલ લઈએ.
મન તો બીક લાગે બરાબર, મન તો ખોટ મેલ્યો ને તો હણકો પડી ગયો.
એમાં નહીં બીક લાગે.
તો ગોડો કઈ જેવું તેવું નહીં. હા, ખતરનાક ગોડો હતો.
એમાં બીવાનું. આ તો ને માઈ નાખે તા પેલું ગળું દબાઈ દે મારું તો.
હા તો ફોન બોન હોય તો લાવો, હું કરીએ. આ ફોન કરું બારો.
કને કરવાનો ફોન?
કરણ ભાઈ કરો ફોન.
હલો,
હા બોલો.
લે કરણભાઈ જાગી રહ્યા ગુજ્યા હતા?
બસ આ કાળું જે આડો પડ્યો હું.
એવું હોય તો આવજો ના સાહેબ.
કોમ હતું?
ઓ આ પેલા લાલભાઈ ઘરે ને એટલે આવજો ની સાહેબ.
હોવા હોવા. લાલભાઈ ઘેર આવો એમ?
ઓહો હા, જલ્દી આવજો બાન.
એ હારું હેડો આવું હેડો. એ હારું હેડો આવું.
હા આવો, ફોન કર્યો રે, જલ્દી આવો તો સારું હોય.
હવે એને એને આવો, એને આવતા આવતા ગોડો ના જાય સારું હોય.
ઓહો એ જાગી રહ્યા તા. એવું એ આઈ જાય તો સારું ના, ગોડો ત્રાસ વધી ગયો માનો.
તાન
અને તમે કહો હું બીવાઉં.
આ બીક તો લાગે તો ગોડાનું ખબર પડે, ગોડાનો કેટલો ગોમ હોય ખબર હતો ને?
હા તો ચોળી દે, શું કરવાનું?
હા તાન.
એ લાલભાઈ,
હા
હા આવો કરણભાઈ.
બે હું હતું કાળુજી ગયો.
હા પેલો ગોડો ચોઈ આવ્યો, એનો ત્રાસ વધી ગયો.
ગોડો આવ્યો?
ઓહો
એ સમાચાર તો મળ્યા હતા કે ગોડું તો આવ્યું હો ગોમમાં.
હમ
પણ ભાઈ આ તો તમારે ઓળી ગયા તો
ઓહો આ હું હુઈ રહ્યો તો મારું ગળું દબાઈ નાખ્યું નહીં.
શેઠ હોય આવી બે દન આવી ગયું.
એવું હોય? એટલો બધો ત્રાસ વધી ગયો ગોડાનો?
તાન આ નેડે મારે ઉપર પડેલો મારા ઉપર બે ત્રણ તો મને મેલી ઉતી નહીં.
મને મનનભાઈ બે છોકરા બે મને ધોળાયા ને તાન ખાટલો મારો લઈને તાન નાઠો તો.
આવો ચેવો ગોડો છે લો.
ગોડો તો હોય યાર બરોબર, પણ હવે એનો કોઈક રસ્તો કાઢવો પડશે.
એમ તો કહું આ લાલભાઈ કીધું પણ લાલભાઈ આવતા નહીં.
ચાલ લાલભાઈ ના પાડો.
મને ખોટ મેલે તો હણકો પણ નાખ્યો ગોડાએ.
એટલે આ તો તમે આ તો તમારું શરીર એવું હોય તો કોઈ નડ્યું નહીં. ઓન ખોટ મેલ્યો હોત તો દાખલ કરવા પડે તો ઓન તરત.
ખોટ મેલે તો લોટ જેવા થઈ જતો હતો.
તો લેડો હવે જઈએ તાણ, હવે ગોડા કોક રસ્તો તો કાઢવો પડશે કે આપડે.
લેડો તાન
લેવડો ને લે તમે મારી તો જ્યો.
લેડો સાચી વાત જીવો ખબર હે કોઈ?
ચા ધોકો.
ઓમ ગયો.
ના ધોકો લાવો હું આગળ તો ભાઈ.
અરે અરે ગોડો હો
અરે ગોડો તો લાલભાઈ ઓય શું કરી
ઓ ઓ અરે ગોડો તો
આવું ખાય એઠવાડ ખાયા કુ એઠવાડ ખાયા કુ?
લે?
અરે
લાગે લાલભાઈ ભૂસો લાગે. અરે ચાર પાંચ લાવવાનું.
હા એવું લાગે.
આ ભૂસ્યો ભૂસ્યો, આ તો કુકના માઈ નાખ્યો. આ જોજો, આ જો આ જો
ઓય ઓય ભરે ભરે એકણ યુ ભરે
તમે તો અમાર તો બીક લાગે જબર.
યુ ભરે એકણ બસ એટલો ભરે.
પકડી પાડો તમે.
ખાવું ખાવું તાર ભરે એકણ અલે રે ભરે.
કોઈ બોલતો જ નહીં બોબડો આવું.
હા પકડો લાલભાઈ તો તારે ગોટ છે. પકડો જલ્દી પકડો પકડો.
પકડ પકડ પકડ.
અલે પકડો જલ્દી પકડો મીએ.
આ ગોડો નહીં લાગતો કે મને.
બારો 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 બે દબાવશો ને બોવીને.
ભાઈ મરી જા, મરી જા.
મને માર મને માઈ નાખે તારે.
એ મરી જા તો કેસ થાય આપણા ઉપર.
અરે એ કાળુજી,
આ લે લેજી.
મરી જા તો કેસ થાય આપણા ઉપર.
સખલ લઈ જવાનો.
લેવા તમે પકડી લઈ લેવાડો એને.
લે પકડ લે હેડો.
એટલે ચોક પૂરવો પડશે ઘરમાં.
પકડ પકડ લે હેડો, અમુક ધોકો લેતા.
પકડજો કાળુજી હો, છૂટી ના જાય.
ના સુધરો બે
લાલભાઈ, એક ફોન કરી આજની રાત તમે ઘરમાં પૂરી દેવાના.
હા, હા, ઘરમાં સચિન ઊંઘ્યો હોય ને?
અરે સચિનને બહાર બોલાવો, કાલ હવારે કોઈક રસ્તો કરશું આનો.
હા, એવું કરવું.
ઓ બહાર બોલાવો સચિનને.
હા સચિન, હા સચિન, આતરે ભાઈ.
હા, એટલે મને ચો ગોડાને ના તમે.
લે આખો રે આખો રે.
એટલે ગોડો તો ઘરમાં પૂરી દઈએ ને.
લે આને શું લે કાળુજી,
પૂર દો.
રાખો ને જલ્દી. એ બસ જુઓ, આ આખી રાત હો તમારા ઘરમાં રહ્યો, બરોબર?
હા હમ
કાલ સવારે આપણે પોલીસને બોલાવી અને પેલી ગોડા પકડવાની જીપ આવે ને તો એને ભરાઈ દેવું, બરોબર?
હા હોય બરાબર
એટલે એને પાગલ ખોનામાં લઈ જા અને એને બધી પૂછપરછ કરીને જોઈ આવે ને કે ભાઈ મોકલી દે, બરોબર?
બરાબર બરાબર. અમે હુઈ જઈએ તા અમારે એટલે જ
હા હા, તમે શાંતિથી સુઈ જાઓ ભાઈ, બરોબર?
હા,
એ તું પેલા ભેગું જા.
અને હવે કાળુજી ઘેર તમે મોકલી દો. હવે તો શું ગોડો હ.
તમે અંગાત લેતા જો તા કે મિલ આવજો.
લેડો કાળુજી.
ના ના, હવે મને બીક લાગે, હવે ના જવું હોય.
અરે હેડો તો ખરા, હું હું ને.
એટલે ગોડો ભાઈ પૂરી હોય તો બીક લાગે જો હેડો.
ના ના, હવે હુઈ જવું હવે.
હા તો હવે ઊંઘાડો તાર, પછી રાતે બારણું ખોલી લેજો હો.
એ હા
એ તાર કાકા ભેગું જા લે.
કાળુજી ભેગું હોઈ જાતો ગોડો.
એ હા
ઉઠે, તાર કાકા ભેગું જા.
લેડો તાર, હું જોઉં હો.
એ હા, પૂજો હેડો.